આ વાડો છે.
અંદર આપણે આવી ગયા અને તમે જોઈ શકો કંઈક મસ્ત મજાનું ડેકોરેશન કર્યું અને આ બાજુ તૈયારી ચાલુ છે. આવી ગયા છે અંદર અને તમે જોઈ શકો અહીંયા હે ને બધા નાના નાના ખાના કરેલા છે અને અહીંયા બધાને એને પશુ રાખવામાં આવશે. So hello to family, welcome back to my YouTube channel. ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો તારીખ થઈ ગઈ છે પચીસ આઠ બે હજાર પચીસને સોમવારને. મિત્રો આજે ફરી પાછું આપણે જવાનું હોય Tarnetar, કારણ કે તમને બધાને મેળાની નવી અપડેટ તો દેવી જોઈશે ને.
बात तो सही है।
તો અત્યારે હે ને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અને મારે અને ભાઈ બંને બેને જવાનું હોય Tarnetar. તો ચાલો અત્યારે ફટાફટ આપણે Tarnetar જઈએ અને તમને Mahadev ના દર્શન કરાવો અને પછી લઈ જાઓ તમને એને મેળાની તૈયારી બતાવવા. તો ચાલો ફટાફટ આપણે મળીએ Tarnetar. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે Tarnetar ને આપણી સામે છે જો Mahadev નું મંદિર. તો ચાલો અત્યારે તમને એને Mahadev ના દર્શન કરી દો અને પછી એને મિત્રો મેળામાં લઈ જાઓ, કારણ કે અત્યારે એને આપણે થોડુંક મોડું બહુ થઈ ગયું છે. તો ચાલો અત્યારે તમને Mahadev ના દર્શન કરી દો અને જો લોકો એને હાથ પગ ધોઈ રહ્યા છે. ચાલો Mahadev ના દર્શન કરી દઉં અને પછી મેળામાં લઈ જાઉં. ફાઇનલી મિત્રો દર્શન કરીને આપણે બહાર આવીએ અને આપણને એને બે નાના નાના ક્યુટ ક્યુટ સબસ્ક્રાઈબર મળી ગયા. જો હું કે ભાઈબંધ
બસ મજામાં ભાઈ.
તો ચાલો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે તમને લઈ જાઉં મેળાની અંદર જે તૈયારી ચાલુ છે ને એ તૈયારી બતાવવા. ફાઇનલી મિત્રો પોગી ગયા, જ્યાં મેળાની તૈયારી હાલતી હતી ત્યાં પોગી ગયા. અને તમે જુઓ મિત્રો એક દીમાં સ્ટેજ કમ્પ્લીટ કરી નાખ્યું. અને તમે આમ જુઓ આ બાજુ જુઓ, અહીંયા આપણે કાલ ચકરી ફિટ કરતા હતા, કાંઈ નતું, અને એના બદલે આજે આખી ચકરી ફિટ કરી નાખી અને ચકડોળમાં બધે પાલખીની લગાડી દીધું. અને જો પાછળ એને ગોલા બોલા બધું ચાલુ થઈ ગયું છે. તો ચાલો અત્યારે તમને એને આમ અંદર લઈ જાઓ અને અંદર બધી કેવી તૈયારી ચાલુ છે એ ફટાફટ તમને અંદર તૈયારી બતાવું.
પોગી ગયા એ મોતના કુવા પાસે ને તમે જોઈ શકો મોતનો કુવો આખો કમ્પ્લીટ થઈ ગયો. એની બાજુમાં ચકડોળ પણ આખું કમ્પ્લીટ થઈ ગયું, ઓલી આડી ચકરી અને બ્રેક ડાન્સ, હોળીઓ, પછી ચકડોળ એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને આ બાજુ જો સુનામી રાઈડમાં અત્યારે એને લાઇટો ફિટિંગ થાય છે, બાકી બધું આ બાજુ એને કમ્પ્લીટ થઈ ગયું. અને મિત્રો કાલે તો મેળો ચાલુ કરવાનો છે છવ્વીસ તારીખે, એટલે મેળો ચાલુ કરશે ને. અને જો કંઈક આવી બધી તૈયારી છે. અને આ વખતે એને સુનામી રાઈડ આવી ને એટલે ભૂકા જ કાઢવાના છે. ચાલો અત્યારે આગળ જઈએ અને અમુક જે નવી આઈટમો આવી ને તમને નવી આઈટમો બતાવું. પોગી ગયા છે આપણે મેન શેરીમાં અને તમે જોઈ શકો આ મિત્રો રાઈડ એને કાલે આપણે અડધી જ ફિટિંગ થઈ હતી, એના બદલે એક દિવસમાં એને આખું ફિટિંગ કરી નાખ્યું. તો તમે વિચારો મિત્રો રાતે કેટલું મય થાય છે. અને તમે જોઈ શકો સલામ્બો રાઈડ એને આખી આખી ફિટ કરી નાખીને અહીંયા એના અત્યારે ભાઈ જો ગ્રીસ કરે છે. અને આપણે હોળીઓ એટલે કે ડ્રેગન રાઈડ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે અને રેન્જર રાઈડ ની બધી મિત્રો રાઈડો બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. એક દિવસમાં બધું કમ્પ્લીટ કરી નાખ્યું. તમે વિચાર કરો કેટલી મહેનત કરીએ છે. જો આવું કંઈક તૈયારી છે. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો સલંબો રાઈડ આગળ આપણે પહોંચી ગયા ને આ ભાઈઓ જો બોલ ને ટાઈટ એવું કરે ને ઓલા વચ્ચેના ભાઈ રહ્યા ને ગ્રીસ કરે. તમે જો એમ કંઈક આવી મિત્રો તૈયારી હાલે, જોઈ લ્યો કાંઈ નો ઘટે ને. આ બાજુ આપણે હોળિયું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. નજારો એકદમ જોવો તમે, કાંઈ ઘટે એવું નથી હો મિત્રો. ફૂલ બાકાજીકી બોલાવે, જોઈ લ્યો કંઈક આવી રીતના બધી તૈયારી છે. તો ચાલો અત્યારે આગળ લઈ જાઓ અને આગળ છે ને તમને અલગ અલગ જે રાઈડો આવી એ બધી રાઈડો બતાવી દો. અને મિત્રો આ મેળામાં હે ને ફૂલે ફૂલ બાકાજીકી બોલી જવાની છે, કારણ કે અત્યારે હે ને વરસાદ જેવું નહીં, જો વરસાદ આવશે ને તો મેળામાં થોડીક નહીં મજા આવે, બાકી હે ને મેળો જામી જવાનો છે. અને તમારા બધાને આવવું હોય ને તો તારીખ કહી દઉં, છવ્વીસ તારીખ થી તે ઓગણત્રીસ તારીખ લગન છે, તો બધા એને વહેલી તકે પહોંચી જજો. આગળ આપણે આવી ગયા અને તમે જોઈ શકો હોડિયું કમ્પ્લીટ થઈ ગયું છે, રેન્જર રાઈડ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આપણે બ્રેક ડાન્સ અને જો ચકડોળ ને ધીમે ધીમે બધું સેટિંગ કરે. અને મિત્રો અમે આગળ આવીએ ને તો અહીંયા એક વાર આપણે જે બધું ચેકિંગ વાળા આવે ને એ બધું ચેકિંગ કરતા હતા ને જો આવો કંઈક મેળો હોય ને અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. આ બાજુ એને નાનું હોડિયું આવ્યું અને જો પબ્લિક તમે જોઈ શકો અત્યારે. અને મિત્રો મેળામાં હે ને અત્યારે પોલીસ કર્મીઓને ફૂલ મૂકી દીધા છે, કારણ કે બધી સુરક્ષા પણ જોઈને અને આગળ હે ને નાકે બધે પોલીસ કર્મીઓને મૂકી દીધા છે. તો ચાલો અત્યારે આગળ જાય. થોડાક આગળ આયા તો એટલામાં આપણા ભાઈબંધ મળી ગયા રોહિતભાઈ, તમે જોઈ શકો. હું કે રોહિતભાઈ, મેળામાં કઈ ઘટે એવું હે?
મોજ કયો ને અતુલભાઈ, કાંઈ ઘટે નહીં, જોરદાર હે તમે.
તો જો મિત્રો મેળો જામી ગયો અને કાંઈ ઘટે એવું નહીં. તો ચાલો અત્યારે થોડું ઘણી તમને આગળ નવી નવી રાઈડો બતાવું. અને જો કાંઈ ઘટે એવું નહીં, જોઈ લ્યો એક દીમાં બધું કમ્પ્લીટ કરી નાખ્યું હા. તો ચાલો મિત્રો અત્યારે આગળ જઈએ અને તમને એને બીજી અલગ અલગ વેરાયટી એ બધી દેખાડું.
ફાઇનલી મિત્રો આવી ગયા છે મેન શેરીની વચ્ચે અને તમે જોઈ શકો આ બાજુ છે આપણે બ્રેક ડાન્સ અને આ બાજુ છે આપણે ચકડોળ, જે કાલ બધું ફિટિંગ થતું હતું એ તમે જોઈ શકો. એની બાજુમાં છે ટોરા ટોરા અને એની આગળ આપણે ઓલું ડ્રેગન રાઈડ એટલે કે હોડિયું, અને એની બાજુમાં જે આ સાઈડ છે ને એ સાઈડે આપણે ડ્રેગન ટ્રેન છે અને એની બાજુમાં જે આપણે ચકડોળ, પછી આ બાજુ છે બ્રેક ડાન્સ અને આ બાજુ તમે જોઈ શકો મિત્રો હોડિયું. અને આ મિત્રો છે ને હોડિયું મોટું હોય એવું લાગે છે. અને એની બાજુમાં આપણે મોતનો કૂવો, એમ કરતા ચકડોળ, પછી મોતના કૂવા, સલંબો રાઈડ ને એવું છે ને અનેક વેરાયટી છે મિત્રો. ફાઇનલી મિત્રો મેળાની અંદર આપણે આટો મારીને વિયાયા હે અને હવે જવાનું આપણે જે ઓલા ઘોડા અને પાડા રેસ ને એ બધું હાલે ને અહીંયા કેવી તૈયારી ને એ બતાવવાની. તો તમે જોઈ શકો પબ્લિક છે ને થોડું થોડું આવવા માંડ્યું છે. તો ચાલો અત્યારે આગળ હેલા જઈએ ને આગળ તમને જે ઓલા ઘોડા ને એરિયા ને એ બધું બતાવી દઉં. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણે પશુ પ્રદર્શન હરીફાઈમાં પહોંચી ગયા છે અને મિત્રો તમે આપણી પાછળ જોઈ શકો આપણા સિક્યોરિટી માટે ગુજરાત પોલીસને મૂકી દીધી છે. જો ઘણી બધી પોલીસ છે, કારણ કે આપણી સેફટી રાખવા માટે કોઈ તો હોવું જોઈએ ને, તો આપણી સેફટી રાખવા માટે ગુજરાત પોલીસને મૂકી દીધી છે. સેફટી is first ને તમે જોઈ શકો જો કંઈક આટલું બધું પોલીસ છે. અને હજી તો મિત્રો અમે આમ આગળ ને અહીંયા બહુ પોલીસ હતું અને તમે જોઈ શકો આવું કંઈક ગેટે. તો ચાલો અંદર લઈ જાઓ અને અંદરની કેવી તૈયારી છે ને એ તમને બતાવું. અંદર આપણે આવી ગયા અને તમે જોઈ શકો કંઈક મસ્ત મજાનું ડેકોરેશન કર્યું અને આ બાજુ તૈયારી ચાલુ છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો જ્યાં હે ને બધા પશુઓ આવશે. તો ચાલો અત્યારે તમને અહીંયા લઈ જાઓ અને અહીંયા બધું બતાવી દઉં. આવી ગયા છે અંદર અને તમે જોઈ શકો અહીંયા હે ને બધા નાના નાના ખાના કરેલા છે અને અહીંયા બધાને હે ને પશુ રાખવામાં આવશે અને જે પણ પશુ સારું હશે, કંઈક તંદુરસ્ત ને એ બધું હશે એને ઇનામ પણ ભેટ આપવામાં આવે. અને મિત્રો અહીંયા એના બીજા દિવસે હે ને રમત ગમતની હરીફાઈ હોય અને અહીંયા હે ને તમારે જેટલા લાડવા ખાઈ શકતા હોય ને જે જાજા લાડવા ખાઈ જાય અને રમત ગમતમાં કંઈક પેલો નંબર ને એવું બધું આવે એને બધાને ઇનામ આપવામાં આવે. અને આપણા ભાઈબંધો પણ ઇનામ લીધેલું, કારણ કે એકવાર એને મારા ભાઈબંધ બધા જીતા હતા ને જો અહીંયા હે ને કંઈક આવી રીતના તૈયારી હાલે છે. તો ચાલો અત્યારે તમને આમ હે ને રમત ગમતનું મેદાન છે ને અહીંયા લઈ જાઓ અને અહીંયા પણ બતાવી દઉં. આજે રમત ગમતના મેદાન પાસે આપણે પહોંચી ગયા અને તમે સામે જોઈ શકો જ્યાં આપણે બધું અનાઉન્સમેન્ટ કરે એ અનાઉન્સમેન્ટનો સ્ટેજ છે. અને આ બાજુ તમે જોઈ શકો જ્યાં દોડવાનું હોય અહીંયા બધા લાઈનો કરી નાખીએ, જેમ કે સો મીટરની દોડ છે, બસો મીટરની દોડ છે, પાંચસો મીટરની, એવી રીતના તમે જે પ્રમાણે ભાગ લીધો હોય એ પ્રમાણે બધા લીટા કરી નાખાય અને કંઈક આવી તૈયારી હાલે છે તમે જુઓ. તો ચાલો મિત્રો હવે મેં તમને તૈયારી તો બતાવી દીધી. હવે છે ને આપણે બાઇક રહ્યું અહીંયા બાઇક પાસે હેલા જાય અને અહીંયા પણ થોડી ઘણી તૈયારી બતાવી દેવી અને પછી આપણે ઘર બાજુ હેલા જઈશું. તો ચાલો અમુક જે વસ્તુ બતાવવાની બાકી એ આપણે આગળ જઈને તમને બતાવી દઉં.
થોડાક આગળ આવી ગયા અને એટલામાં એને આપણા ફોલોઅર્સ મળી ગયા, તમે જોઈ શકો. હું કે ભાઈ
મોજ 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 મોજ.
કાંઈ ઘટે એવું હે?
ના રે, મેળો મેળો.
મેળામાં ફૂલ બાકાજી કી બોલાઈ દેવી હે ને?
અરે
તો ચાલો મિત્રો, ભાઈબંધ લોકો મળી ગયા અને આગળ જઈએ અને તમને એને મસ્ત મજાના મેળાના વ્યૂ દેખાડ દઉં. ફાઇનલી મિત્રો થોડાક આગળ આવી ગયા ને એટલામાં આપણને મળી ગયા આપણા મામા વાળા, એટલે કે જો હરેશભાઈ મળી ગયા છે અને આ છે આપણે શિવરાજભાઈ. મેળામાં કેવી મજા આવી હોય ને?
અરે મેડમ બહુ મજા આવી. હું ભલા બહુ મજા, પણ મેળો પણ ચાલુ મોડો થયો એટલે મજા ન આવે મેળામાં.
બહુ મજા આવી હોય ને?
એટલે કાંઈ ન ઘટે મેળામાં, માણા ઘટે ખાલી, બીજું કઈ ઘટે નહીં.
કાંઈ ઘટે એવું હે મેળામાં? માણસ પૈસા બે ઘટે.
હા હા, બીજું કઈ ઘટે નહીં.
તો જો મિત્રો મામા વાળા મળી ગયા અને મેળામાં ફૂલ બાકાજીકી બોલે, કાંઈ ઘટે એવું નહીં. તો ચાલો અત્યારે આગળ હલ્યા જઈએ અને આગળ જે અમુક તૈયારી છે એ તમને તૈયારી બતાવી દઉં. આગળ આપણે આવી ગયા અને તમે જોઈ શકો બાળકો માટે નાની ડ્રેગન ટ્રેન છે અને આ બાજુ છે બાળકો માટે નાનું હોડિયું અને મેળાનો નજારો કંઈક આવો લાગે, જોઈ લ્યો. કાંઈ ઘટે એવું નહીં, ફૂલે ફૂલ મોજ આવી જાય એવું. અને તમે જો લોકેશન એકદમ જો. મેળામાં આપણે થોડાક આગળ આવીને તો આપણને આપણા ભાઈબંધ લોકો મળી ગયા. મેળો કેવો છે?
ફૂલ બાકાજી કી બો.
કાંઈ ઘટે એવું હે?
ના.
તો જો મિત્રો નાના નાના ભૂલકાઓ મળી ગયા છે અને જોઈ લ્યો મેળાને હે ને માહોલ કંઈક ગરમ થઈ ગયો થઈ ગયો ને?
હા.
થોડાક આગળ આયા ને તો એટલામાં આપણને બધા મળી ગયા આપણા સબસ્ક્રાઈબર, તમે જોઈ શકો. તો બધા એને એને રામ રામ કરી લેવી. અને તમે અમારા વિડીયો જોવો કે ન જોતા? કેવીક મજા આવે?
બહુ મજા આવે.
તો જો મિત્રો નાના નાના ભૂલકાઓ આપણને મળી ગયા છે અને કાંઈ ઘટે એવું નહીં, જોઈ લ્યો. આવી રીતના મિત્રો આમ થોડો ઘણો સપોર્ટ કરતા રહ્યો તો અમને આમ મજા આવે ને.
बात तो सही है।
ફાઇનલી મિત્રો આવી ગયા આપણા બાઇક પાસે. જો દશરથભાઈ બાઇક ઉપર બે ગયા અને મિત્રો લાસ્ટ વાર તમે એને મેળાની તૈયારી જોઈ લો. આ બાજુ સ્ટેજ અને જો અહીંયા છત્રી ફિટિંગ કરી નાખી અને આ હજી બાકી છે. અને અહીંયા તમે જોઈ શકો આડી ચકરી અને ઓલી બાજુ ત્રણ ચકડોળ ને એ બધું હતું. અને અહીંયા આઝાદ ગોલાની જોઈ શકો. અને મિત્રો મેળાની તૈયારી તમને કેવી લાગી કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો લાસ્ટ વાર તમને મેળાની તારીખ કહી દઉં, તારીખ છે છવ્વીસ આઠ બે હજાર પચીસ થી ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ લગન મેળો ચાલુ રહેવાનો. તો તમારે બધાને આવવું હોય તો મેળામાં ફટાફટ છવ્વીસ તારીખ થી ઓગણત્રીસ તારીખ લગન મેળો ચાલુ રહેવાનો, તો બધા આવી જાયજો. અને હવે મિત્રો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં કાંઈ ગમે એ લખી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.